અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન અને ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી અને આધુનિક યુગમાં વિજ્ઞાનના મહત્વ પર ભાર મૂકી વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રદર્શનીની શુભ શરૂઆત સુરત શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ ફિરોજભાઈ મલેક, શાળાના પ્રમુખ નાજુ ફળવાલા, પ્રાઇમરી અને સેકન્ડરી આચાર્ય કવિતા કાલગુડે અને પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીના આચાર્ય શ્રદ્ધા પટેલ તથા અન્ય ટ્રસ્ટીગણ, સ્કૂલના શિક્ષકો દ્વારા રિબિન કાપી ખુલ્લું મુકાયું હતું. પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી અને સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓ વિજ્ઞાનના શિક્ષકો, ક્લાસ ટીચર્સના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન પ્રત્યેનો અભિગમ કેળવવા અવનવા મોડલના પ્રયોગો રજૂ કર્યા હતા. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન દિવસ કેમ મનાવવામાં આવે છે તેની સમજ વિદ્યાર્થીઓને સ્કૂલમાં ઉપસ્થિત મહેમાનોએ આપી હતી. વિજ્ઞાન દિવસ જાણીતા વૈજ્ઞાનિક સીવી રમણ દ્વારા ઇફેક્ટનું સંશોધન કરવામાં આવ્યું હતું, જેના લીધે દર વર્ષે તારીખ 28મી ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે. પરંતુ સ્કૂલ દ્વારા આજ રોજ વિજ્ઞાન દ્વારા વિવિધ પ્રકારના બનાવેલ વિજ્ઞાનના મોડલ તૈયાર કરી વાલીઓની ઉપસ્થિતિ અને મહેમાનોની ઉપસ્થિતિમાં વિજ્ઞાનના વિવિધ મોડલોની વિસ્તારપૂર્વકની સમજ વિદ્યાર્થીઓ દ્વારા આપી હતી. વાલીશ્રીઓએ પણ આ પ્રદર્શનની ઉમળકાભેર મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છા અને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનની થીમ પર વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પરફોર્મ કરી વિજ્ઞાનની માનવ જીવનમાં અગત્યતાની સમજ આપી હતી, જેમાં વૈજ્ઞાનિક ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. ધન્ય હૈ જો વૈજ્ઞાનિક પરહિત મેં કામ કરે, માનવ કો વો દે સાધન, દુનિયા મેં જો નામ કરે, ધન્ય હૈ જો વૈજ્ઞાનિક પરહિત મેં કામ કરે. આ કાર્યક્રમમાં રસસ્વાગત પ્રવચન શિક્ષિકા મારિયા કાનુગાએ કર્યું હતું. આભાર વિધિ મોઇન રંગરેજ દ્વારા કરવામાં આવી હતી. આ વિજ્ઞાન પ્રદર્શનીનું આયોજન શાળાના વિજ્ઞાનના શિક્ષકો દ્વારા આચાર્યના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષક સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.